નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. એસ.ટી. અને એ.એમ.ટી.એસ. બસોના થંભ્યા પૈડા, પ્રવાસીઓ થયા પરેશાન. ટ્રેડ યુનિયનોની દેશવ્યાપી હડતાલ, કરોડોના વ્યવહાર ઠપ. માનવ તસ્કરી મામલે ડોક્ટર અતીતની થઈ ધરપકડ, કોર્ટમાં કરાયા રજૂ. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસના જીતના દાવા. અમદાવાદના રાણીપમાં માતૃવંદના કાર્યક્રમમાં હંગામો. બાઇક ચોર જય વિરુ ઝડપાયા. આજે એસ.ટી. અને એ.એમ.ટી.એસ. બસના પૈડા થંભી જતા અમદાવાદ સહિત ગુજરાતભરમાં હડતાલની વ્યાપક અસર જોવા મળી. ડીઝલમાં ભાવ વધારો અને બલ્ક ડીઝલ મામલે આજે એસ.ટી. અને એ.એમ.ટી.એસ. બસોની યુનિયનોએ 24 કલાકની હડતાલ પાડી છે. પડતર માંગણીઓના મુદ્દે હડતાલ પાડવાથી નાગરિકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો આજે બીએસએફની ભરતી હોવાથી વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા, જેનો વ્યાપક રોષ પણ જોવા મળ્યો હતો. આજે 8000 એમટીએસ બસના પૈડા થંભી ગયા હતા, તો એસ.ટી. બસોની પણ 42,000 મુસાફરી રદ થઈ હતી. તો બીજી બાજુ હડતાલના કારણે રિક્ષા ચાલકોને આજે ચાંદી થઈ ગઈ હતી. બસોની હડતાલ પડવાથી વિદ્યાર્થીઓ તેમજ ઓફિસ કર્મચારીઓના કામકાજમાં સ્થળે સમયસર પહોંચવા માટે રિક્ષાનો આશરો લેવા મજબૂર બન્યા હતા. પરંતુ રિક્ષા ચાલકોએ આજે મુસાફરો પાસેથી 3 ગણા ભાવ વસૂલ્યા હતા અને મુસાફરોની મજબૂરીનો પૂરેપૂરો લાભ ઉઠાવ્યો હતો. જ્યારે રેલવે સ્ટેશન પર ઉતરેલા મુસાફરોને હડતાલની જાણ નહોતી, તેવા મુસાફરોને પણ પારાવાર મુશ્કેલી વેઠવી પડી હતી. તો એવા મુસાફરો કે જેમની પાસે વધુ સરસામાન હતો, તેઓએ પોતાના સરસામાન સાથે રિક્ષા માટે કે અન્ય સાધન મેળવવા માટે દોડાદોડી પણ કરતા જોવા મળ્યા હતા. ખાસ તો બહારગામ જતા અને આવતા મુસાફરો માટે આજે કપરો દિવસ સાબિત થયો હતો. એસટીની હડતાલના પગલે અમદાવાદના ગીતા મંદિર વિસ્તારમાં આવેલ એસટીમાં બસોના પૈડા થંભી ગયા હતા તે જોવા મળ્યું હતું અને તમામ કર્મચારીઓ એકઠા થઈને ગીતા મંદિરથી રેલી કાઢીને જેપી ચોક સુધી પહોંચ્યા હતા. આમ એસટીની હડતાલને સારો પ્રતિસાદ સાંપડ્યો હતો.
આજે એક બાજુ એસ.ટી. અને એમ.ટી.એસ બસોની હડતાલે લોકોને મુશ્કેલી આપી, તો બીજી બાજુ કેન્દ્ર સરકારની આર્થિક નીતિના વિરોધમાં રાષ્ટ્રીય સંગઠનોએ 2 દિવસની હડતાલ જાહેર કરી હતી. આ હડતાલમાં રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ, સહકારી બેંકોના કર્મચારીઓ, રેલવે, ટપાલ, વીમા કંપનીઓ અને આયકર વિભાગના કર્મચારીઓ જોડાયા છે. તો હડતાલના પગલે જનજીવન પર વ્યાપક અસર જોવા મળી હતી. બેંકોની વાત કરીએ તો અમદાવાદના પાલિકા બજાર સામે આવેલ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા પાસે બેંક યુનિયનો દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા.
આ અમારા જે કેન્દ્ર સરકાર લેવલે જે 11 માન્ય ટ્રેડ યુનિયનો છે, એ યુનિયનના કોલ મુજબ જે સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર નોકરી કરતા અને પોસ્ટ વિભાગની અંદર નોકરી કરતા કર્મચારીઓ માટે જે સાતમો પગાર પંચની એપોઇન્ટ કરવું, 50% મર્જર ઓફ ડીએ અને ટપાલ વિભાગની અંદર જે પોસ્ટો એબોલિશ કરવામાં આવે છે એ એબોલિશ કરવાના ઓર્ડરો બંધ રાખવા બાબતની અને તદુપરાંત ઘણી બધી સેન્સનલ ડિમાન્ડો છે, એ તમામ ડિમાન્ડો માટે ટપાલ ખાતાના કર્મચારીઓ પર સમગ્ર હિન્દુસ્તાનમાં અને ગુજરાતમાં 2 દિવસની સ્ટ્રાઇક પર જોડાયા છે.
એલઆઈસીમાં શું છે કે એલઆઈસી કર્મચારીઓ છે એ લોકોના જે સંગઠનો છે એ પૈકી અમે અમારા પ્રશ્નોની રજૂઆત માટે એક જોઈન્ટ ફ્રન્ટ અત્યારે અમદાવાદ પૂરતો બનાવેલો છે. એમાં એઆઈએ, બીએમએસ અને નોઈનો સામેલ છે અને ફેડરેશન. હવે આ જે જોઈન્ટ ફ્રન્ટ છે એના ઉપક્રમે અને અમારી ઓલ ઇન્ડિયા લીડરશીપ જે છે એ લોકોએ મેનેજમેન્ટને આપેલા છે પ્રશ્નો અને મોટાભાગના કર્મચારીઓનું હિત જેમાં સંકળાયેલું હોય કે નવી ભરતી, આઉટસોર્સિંગ બંધ, પેન્શન જો ફંડ છે એ બહારના ખેલાડીઓને નહીં આપવાનું, નવા આવેલા કર્મચારીઓને પણ જૂની પેન્શન યોજનામાં જ સામેલ કરવાના, આ બધી માંગણીઓ છે. અને એલઆઈસીનું જાહેર સાહસનું જે સ્વરૂપ છે એ જળવાઈ રાખવાનું અને એલએફ જે વીમા ઉદ્યોગની અંદર વિદેશી રોકાણ છે એ વધવું ન જોઈએ, એ અમારી મુખ્ય માંગણીઓ છે.
અને યુનિયનોના પ્રમુખોએ જણાવ્યું હતું કે 2 દિવસીય હડતાલમાં ગુજરાતમાંથી 30થી 35 હજાર કર્મચારીઓ જોડાયા છે અને હડતાલના પગલે અંદાજિત 20,000 કરોડના ચેકનું ક્લિયરિંગ અટકી ગયું હતું. ગુજરાતમાં પ્રથમ માનવ તસ્કરી પ્રકરણના સૂત્રધાર ડોક્ટર ભરત અતીત ક્રાઇમ બ્રાન્ચ સામે હાજર રહ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે બાળકો વેચવાના પ્રકરણમાં ડોક્ટર ભરત અતીતની વિધિવત ધરપકડ કરીને ડોક્ટર ભરત અને તેમના સાથી એજન્ટો દ્વારા વેચાયેલા બાળકોના કૌભાંડની તપાસ હાથ ધરી છે. ડોક્ટર અતીત મારફતે 3 બાળક વેચાયા હોવાની ક્રાઇમ બ્રાન્ચની વિગતો મળી છે. આ ઉપરાંત ડોક્ટર અતીત સેરોગસીની આડમાં બાળકો વેચવાનો કારોબાર કરતા હોવાની વિગતો ક્રાઇમ બ્રાન્ચને મળી છે.
સરોગેસી કેસ જે મહિલા પોલીસ સ્ટેશન નંબર 1 2003 ને જે ગુનો છે, એ ગુનામાં મુખ્ય આરોપી ડોક્ટર ભરત અતીત જે હાઈકોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, પણ એ આગોતરાની અરજી પાછી ખેંચી લેતા હવે આજરોજ ગુનાના તપાસના કામે આજે ક્રાઇમ બ્રાન્ચને બોલાવ્યા હતા અને પછી થોડી વાર પહેલા એમની ધરપકડ કરવામાં આવેલ છે મહિલા પોલીસ સ્ટેશન 1/2003ના ગુનામાં, 2013ના ગુનામાં. હજી ડોક્ટર ભરત અતીત પાસેથી ઘણી બધી વિગતો લેવાના બાકી છે. ખાસ કરીને જે ડોક્યુમેન્ટ્સ જે મેન્ટેન કરતા હતા હોસ્પિટલની અંદર, એમાં રજિસ્ટર, પછી અને દાખલાઓ, પછી એફિડેવિટ્સ અને એ સિવાય પણ જે રાજકોટ ખાતે જે ત્રીજા બાળકને જે એક્સચેન્જ કરવામાં આવ્યો હતો એ બાળક કોણ છે, પછી એક બાળકનું જે કન્ફર્મેશન થયું છે કે જે ડીએનએ ટેસ્ટ દ્વારા જે કન્ફર્મ થઈ ગયું છે, પછી એ સિવાય જે બીજો બાળક હતા એ બીજા બાળકના ખરેખર કોણ છે પેરેન્ટ્સ, અને એ સિવાય પણ જ્યારે જ્યારે સરોગેસીના જે કેસ માટે એમને ત્યાં જે સંમતિ પત્રક વગેરે ભરવામાં આવતા હતા એ સંમતિ પત્રકમાં કેટલા ફોર્મ ભરવામાં આવેલા છે એ ફોર્મની વિગત લેવાના બાકી છે. સાથોસાથ જે સરોગેસી માટે જે એક જે ડોનેટ કરવા માટે જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાના સંદર્ભ રૂપે કોર્ટ દ્વારા પણ એવો ઓર્ડર કરવામાં આવેલ છે, જે મેટ્રો કોર્ટ દ્વારા, કે એ સંદર્ભમાં જે માહિતી ગુપ્ત રાખવામાં આવે છે એ તપાસના કામે એ માહિતી પોલીસ સાથે શેર કરવાની છે. એટલે એ માહિતી લીધા પછી પણ આપણે ઘણી વિગતો મળશે, તો પછી તપાસની દિશા આગળ વધશે.
સોમવારે ડોક્ટર અતીતે આગોતરા જામીન અરજી પાછી ખેંચી લેતા ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા હતા અને તેઓ બાદમાં ક્રાઇમ બ્રાન્ચ સામે હાજર થયા હતા. અંતે ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ કરી હતી. તો આજે ક્રાઇમ બ્રાન્ચ ડોક્ટર અતીતને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરશે. ગુજરાતની બે જિલ્લા પંચાયતો અને 15 તાલુકા પંચાયતોની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ બંને પોતાનો દબદબો જાળવી રાખ્યો હોવાનો દાવો કર્યો છે. તેમજ ભાજપ કોંગ્રેસના આગેવાનોએ નાગરિકોને અભિનંદન પણ પાઠવ્યા છે. રાજ્યની બે જિલ્લા પંચાયત અને 15 તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી કોંગ્રેસ પક્ષે ખેડા અને બનાસકાંઠા જિલ્લા પંચાયતોમાં બહુમતી સાથેની સત્તા હાંસલ કરી છે. જે અંગે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ બંને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસના વિજય બદલ જિલ્લાના આગેવાનો, કાર્યકરો અને નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા. ખેડા જિલ્લા પંચાયતમાં ભાજપના 18 વર્ષના ભ્રષ્ટાચારી શાસનને ઉખાડીને કોંગ્રેસે શાસનની ધુરા સંભાળી છે. જ્યારે ભાજપના પ્રદેશ પ્રવક્તા આઈ.કે. જડેજાએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાની 5 તાલુકા પંચાયતો ડીસા, દિયોદર, પાલનપુર, કાંકરેજ અને ભાભરમાં કોંગ્રેસ પાસેથી ભાજપે સત્તા આંચકી લીધી છે. જ્યારે ગાંધીનગર તાલુકા પંચાયતોમાં ભાજપે કેસરીયો લહેરાવ્યો હતો. આસારામ આશ્રમમાં મૃત્યુ પામેલા દીપેશ અભિષેકના વિસ્તાર રાણીપની એક શાળામાં માતૃ પિતૃ વંદના આસારામની પૂજાનો કાર્યક્રમ યોજવાનો પ્રયાસ કરતા વાલીઓ અને સ્થાનિક રહીશોમાં રોષ ફેલાયો હતો. ઉશ્કેરાયેલા લોકોએ આસારામના સાધકોની કારમાં તોડફોડ કરી ઊંધી પાડી દીધી હતી. રાણીપના બલોલનગર પાસેની કાદંબરી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગીતા હાયર સેકન્ડરી સ્કૂલમાં વેલેન્ટાઇન ડેના બીજા દિવસે એટલે કે 15મી ફેબ્રુઆરીએ ત્રણેક મહિલાઓ આવી હતી અને તેમણે સ્ટાફ સાથે મુલાકાત કરીને તેઓ બ્રહ્માકુમારીઝમાંથી આવ્યા છે અને વિદ્યાર્થીઓમાં સારા સંસ્કાર કેળવાય તે માટે એક કાર્યક્રમનું આયોજન કરવા માંગતા હોવાની રજૂઆત કરી હતી.
ये गीता स्कूल है, यहाँ पर सबको बच्चों को यहाँ सब बच्चों को ऐसे बुलाया था कि सब वालियों का सम्मान करने के लिए बुलाया था सबको। किसी को यहाँ कुछ पता ही नहीं था कि यहाँ के आसाराम बापू के लोग आने वाले। जब वो भाई बोले कि यहाँ के आसाराम बापू की पूजा करने वाले वहाँ पर आए, तब सब लोगों ने यहाँ हंगामा किया, सब उनके की तस्वीर लाकर बाहर जला दी और वो इसमें चाकू लाए थे, उसकी तस्वीरें लाए थे, उसमें 2-4 चाकू निकले और उसमें चॉकलेट, उनकी जो मंत्र वाली होती है वो मंत्र वाली चॉकलेट ही थी अंदर, वो दिया करने वाला जो दीपक आता है ना वो इसमें से सब निकला। सब बच्चे परेशान हो गए, कुछ लोग तो घबरा कर अंदर स्कूल में ही रोने लगे, सब बच्चे हंगामा हो गए, इसलिए पुलिस आई, वो लेकर पीछे के दरवाजे से उसको ले गए 3 लोग को।
ये रानीप विस्तार में गीता हायर सेकेंडरी स्कूल है, वहाँ पर ये आसाराम जी के जो साधक है वो आए थे और इनके कुछ स्कूल में जाके बच्चों के साथ कुछ बातचीत हुआ होगा या अभी पूरी तपास तो बाकी है इसके छानबीन, लेकिन बाद में पब्लिक बच्चों के साथ और इनके बीच में थोड़ा कोई बोलाचाली के बाद झगड़ा हुआ, उसमें बच्चों के जो वाली हैं वो सब बाद में एक एक करके आ गए और टोला इकट्ठा हो गया। इसके बाद थोड़ी परिस्थिति बेकाबू हो गई, बाद में तुरंत पुलिस आ गई, थोड़ा उनके जो गाड़ी को नुकसान पहुंचाया है और जो मटेरियल था साथ में वो नीचे गिरा दिया। बाकी तो अभी परिस्थिति एकदम कंट्रोल है, आगे की कार्रवाई तपास के बाद।
સ્ટાફની મંજૂરી બાદ મંગળવારે આ કાર્યક્રમનું આયોજન થયું હતું, જે અનુસાર કાર્યક્રમ શરૂ થતા આસારામનો ફોટો દેખાતા વિદ્યાર્થી અને વાલીઓ રોષે ભરાયા હતા. આસારામના સાધકો શાળામાંથી બહાર નીકળ્યા ત્યાં જ લોકોનું ટોળું બહાર એકત્રિત થઈ ગયું હતું અને સાધકો તથા રહીશો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રેકી કરીને મોટરસાયકલની ચોરી કરીને અંજામ આપતી જોડીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. જેની પૂછપરછ દરમિયાન અમદાવાદના 8 સહિત આસપાસના જિલ્લામાંથી કુલ 12 બાઇકોની ચોરી કરી હોવાનું કબૂલાત કરી છે. ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયેલી જય વીરુની જોડી મોંઘીદાટ બાઇકો અંતરિયાળ ગામડામાં સસ્તી કિંમતે વેચી પોતાનો મોજ શોખ પૂરા કરતી અને રૂપિયા ખતમ થઈ જાય ત્યારે ફરીથી બાઇક ચોરીને અંજામ આપવા નીકળતી.
અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી વાહન ચોરીના એક ગેંગ અમદાવાદ શહેરના ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા છે, જે અમદાવાદ શહેરના 8 મોટરસાયકલની ચોરીમાં સંડોવાયેલો હતો અને એ સિવાય મહેસાણા જિલ્લાના 2 મોટરસાયકલના ચોરીમાં છે. બંને આરોપીઓ જે છે મૂળ મહેસાણાના વતની છે, વડનગરના ઇસ્માઇલ હુસૈન મોહમ્મદ ભાઈ મોમિન અને અકબર અલી ગુલામ હુસૈન મથેલી. તો જેમાં એ લોકો વાહન ચોરી કરીને પછી ગામડાના વિસ્તારમાં એ લોકો બહુ ઓછા ભાવે ડાયરેક્ટલી કોઈને જે જરૂરત હોય એ પ્રમાણે એ લોકો વેચી દેતા હતા. તો અત્યારે કુલ 10 વાહન ચોરીના ગુના ડિટેક્ટ થયા છે અને મોટરસાયકલો પણ આ સંદર્ભમાં કેટલા આઠ મોટરસાયકલો કબજે થયા છે કે 10 કબજે થયા, 8 મોટરસાયકલો કબજે થયા. હજી 2 કબજે કરવાના બાકી છે.
બોલિવૂડની શોલે ફિલ્મ જોયા બાદ બંને એકબીજાને જય અને વીરુના નામથી સંબોધતા હતા અને સાથે ચોરી કરવાની શરૂઆત કરી હતી. અમદાવાદ અને તેની આસપાસના શહેરોમાં પાર્કિંગમાં પડેલા બાઇક આ જોડી ઉઠાવી જતી હતી. આ બંને મળીને અત્યાર સુધીમાં 12 બાઇકોની ચોરીને અંજામ આપ્યો છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.